નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે અમૃત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના પંદર ગામોમાં વિતરણ કરીને સાંજે કોટડા જડોદર ખાતે સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના દરેક જ્ઞાતિના લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. પ્રથમ ગામના મુખ્ય નાકામાં યાત્રાનું બાલિકાઓ દ્વારા પૂજન સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા સ્વરૂપે મુખ્ય બજારમાંથી ઉમિયાધામ ખાતે ગામની સમાજની એક એક દીકરીએ સ્વાગત પૂજન બાદ આરતીનું આયોજન કરાયું હતું અને અક્ષત પોટલી અને આરતી રાસનું આયોજન કરાયું હતું. આજની કળશ યાત્રામાં ગામના દરેક જ્ઞાતિના આગેવાનો જોડાયા હતા, જેમાં મહિલા મંડળની વિશેષ હાજરી રહી હતી. આ યાત્રાના આયોજન આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરોએ કર્યું હતું, જેમાં પ્રહલાદસિંહ સોઢા, દિલીપભાઈ ખેતાણી, વિજયસિંહ સોઢા, યોગેશભાઈ રૈયાણી, તુલસીભાઈ નાથાણી, કપિલ બાથાણી વગેરે રામસેવકો જોડાયા હતા એવું પોતાની યાદીમાં અશ્વિનભાઈ ઠક્કરે જણાવ્યું હતું. Report by Syed Razak Shah, Todiya, Kutch.